એ રીતે મહિનાઓ વીતી ગયા. હવે તો પંડિતના કુટુંબીઓને ચિંતા પેઠી. તેઓએ સાંભળ્યું કે દક્ષિણેશ્વરના કોઈ પાગલ સાધુનો પરિચય થયા પછી પંડિતમાં વિચિત્ર પરિવર્તન થઈ ગયું છે. તેમણે એમને ઘેર આવી જવાનો આગ્રહ કરતા અનેક પત્રો લખ્યા. ગૌરીને દહેશત લાગી કે કોઈ કુટુંબીજન કદાચ દક્ષિણેશ્વરમાં પણ આવી પહોંચે. એથી તેમણે ઊંડો વિચાર કરીને એક યુક્તિ શોધી કાઢી. એક દિવસે એમણે શ્રી રામકૃષ્ણને પગે લાગીને જવાની રજા માગી. એમની આંખોમાં આંસુ હતા. શ્રી રામકૃષ્ણએ પૂછ્યું, કેમ ગૌરી, શી વાત છે? ક્યાં જવું છે? હાથ જોડીને ગૌરીએ જવાબ આપ્યો, આશીર્વાદ આપો કે મારી ઈચ્છા ફળીભૂત થાય અને ઈશ્વર સાક્ષાત્કાર પામ્યા વિના હું પાછો ન ફરું. આટલું કહીને એ ચાલ્યા ગયા.